આજ રોજ Gondal Marketing Yard ખાતે તુવેરની ખરીદીના કેન્દ્રનું ઓપનિંગ થઈ રહ્યું છે. અમારા ખેડૂતને ચાંદલો કરી, હારતોરા કરી, ખેડૂત આપણા ભગવાન છે અને એનું સન્માન કરી આજથી Gujarat સરકારે જે ખરીદી ચાલુ કરી છે તુવેરનું ટેકાના ભાવે 1510 રૂપિયાના 20 કિલોના ભાવથી, એનું આજ ઓપનિંગ થઈ રહ્યું છે. મને આજ સરકારને અભિનંદન દેતા ખૂબ જ આનંદ થાય છે, કારણ કે 200 મણ જેવી ખરીદી કરવાના છે અને આનંદ અને હરખ એટલા માટે છે કે ભારતના ઇતિહાસમાં હમણાં હમણાં જે મગફળીની ખરીદી કરી છે એ ક્યારે કોઈએ કલ્પના ન કરી હોય. સૌરાષ્ટ્રના ખેડૂતોની 900 1000 રૂપિયા જેવી જ્યારે મગફળીના ભાવ જતા હતા ત્યારે સરકારે ઊંચા ભાવે ખરીદી કરી અને ખેડૂતોની ખભે ખભો મિલાવીને સાથે ઊભી રહી છે. એવી જ રીતે અત્યારે તુવેરની ખરીદી કરી અને સરકાર ખેડૂતોની સાથે ઊભી રહી છે. ગોંડલ તાલુકાની અંદર 4500 જેવી એન્ટ્રી નોંધાણી છે, એમાં જે ઓપનિંગમાં 21 ખેડૂતોને બોલાવ્યા છે અને ખેડૂતો બધા હાજર છે. આજે જ્યારે આવું વાતાવરણ છે ત્યારે મને તો એવું કહેતા હરખ થાય કે આ તો ખેડૂતો માટે દિવાળી જેવો માહોલ છે, કારણ કે જ્યારે જ્યારે ભાવ નબળા હોય ત્યારે સરકાર ખરીદીમાં આવી જાય, એનો ફાયદો એ થતો હોય, એક તો ખેડૂતોને ઊંચી બજાર મળે, બીજું જથ્થો જેટલો સરકાર પાસે ખરીદી થાય એટલો જથ્થો બજારમાં ખૂટે, એને હિસાબે પણ બજારની ભાવ ઊંચો રહેતો હોય છે. તો આવી રીતે આજ રોજ હું આપણા ખેડૂતોના દીકરા એવા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું, એવી જ રીતે Gujarat ના મુખ્યમંત્રીનો આભાર માનું છું અને સમગ્ર Gujarat ના ખેડૂતોને કે દેશના ખેડૂતોને મુશ્કેલી ન પડે એના માટે દેશના વડાપ્રધાન આવી સૂચના આપે છે, આજરોજ એનો પણ આભાર માનું છું અને આ જામવાડી સેવા સહકારી મંડળીનો પણ આભાર માનું છું કે એને ગયા વખતે મગફળીમાં નોંધનીય કામગીરી કરી, એના હિસાબે સરકારે એને તુવેરની પણ ખરીદી આપી, એના માટે હું મંડળીનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય.
મારું નામ બ્રિજેશ રાજેશભાઈ કોટ, ગામ મોવિયા. અમે આજ રોજ ટેકાના ભાવે જે તુવેરની ખરીદી ચાલુ થઈ છે, એમાં Gondal Marketing Yard ખાતે તુવેર લઈને આવેલા છીએ. સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવેલ છે, તેનાથી અમને સંતોષ છે અને ભાવ પણ સારા છે. ટેકાના ભાવ 1510 રૂપિયા જેવા એક મણના ભાવ છે, તેનાથી અમે સંતોષકારક અનુભવી રહ્યા છીએ.
ગોંડલ તાલુકા ખાતે જામવાડી દૂધ સેવા સહકારી મંડળી દ્વારા એક ગોંડલ એપીએમસીમાં ટેકાના ભાવે તુવેરની ખરીદી ચાલુ કરેલ હોય તો 100 ખેડૂત બોલાવેલા. અમે 100 ખેડૂતની અંદર અત્યારે 20 ખેડૂત આવ્યા છે અને ટેકાના ભાવ 1510 રૂપિયા છે. ખેડૂતોને સારા ભાવ મળી રહે છે, તેથી ખેડૂત ખુશ છે અને આવીને આવી સરકાર ખરીદી કરતી રહે અને ખેડૂતોના હિતની વાત કરતી રહે. ગોંડલ તાલુકામાં 5000 ખેડૂતો દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવેલ છે.